31 ડીસેમ્બરની ઉજવણીને લઈ અને બુટલેગરો જે છે તે કેન્દ્ર શાસિત સંઘપ્રદેશ દીવમાંથી અવનવા કિમિયાઓ કરી અને ગાંધીના ગુજરાતમાં વિદેશી દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરતા હોય છે, ત્યારે ગીર સોમનાથ પોલીસ પણ સતર્ક બની છે. ત્યારે નાળિયા માંડવી ચેકપોસ્ટ તેમજ ઉનાના દેલવાડા નજીક આવેલ એક ચેકપોસ્ટ છે, ત્યાં બંને ચેકપોસ્ટ ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું છે. તેમજ દીવથી દારૂ પી અને આવતા જે નબીરાઓ છે તેને પણ પોલીસ દ્વારા બ્રેથલાઇઝર દ્વારા ચેક કરવામાં આવી રહ્યા છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો સંઘ પ્રદેશ દીવમાં 31 ડીસેમ્બરની ઉજવણીને લઈ અને પર્યટકોનું કીડિયારું ઉભરાયું છે, ત્યારે ગુજરાત પોલીસ પણ સતર્ક બની છે અને ગુજરાત પોલીસ દ્વારા સતત સઘન ચેકિંગ હાથ ધરી દેવામાં આવ્યું છે. જ્યારે નાળિયા માંડવી ચેકપોસ્ટ હોય, તળ ચેકપોસ્ટ હોય કે દેલવાડા ચેકપોસ્ટ હોય અને ગીરગઢડા નજીકની ચેકપોસ્ટો છે, ત્યાં પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ જે છે તે હાથ ધરી દેવામાં આવ્યું છે. ત્યારે 31 ડીસેમ્બરને નવા વર્ષની ઉજવણીને માત્ર ગણતરીના કલાકો હોય ત્યારે પોલીસ જે છે તે સાબદી થઈ છે અને નબીરાઓ જે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ફફડાટ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જે બુટલેગરો જે છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક ફફડાટ જોવા મળી રહ્યો છે. ત્યારે પોલીસે જે દીવથી દારૂ સેવન કરીને આવી રહેલા યુવાનો છે તેની સામે પણ કાર્યવાહી હાથ ધરી છે.